પાલનપુર ખાતે મહર્ષિ વાલ્મીકી યુવા અને પ્રબુદ્ધ ટ્રસ્ટ દ્વારા દીકરા દીકરીઓનો પ્રથમ પરિચય મેળો યોજાયો. મહર્ષિ વાલ્મીકી યુવા અને પ્રબુદ્ધ ટ્રસ્ટ પાલનપુર દ્વારા પ્રથમ સમૂહલગ્નના સફળ આયોજન બાદ આજે પાલનપુર ખાતે બીજો પરિચય મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતભરમાંથી વાલ્મીકી સમાજના દીકરા દીકરીઓ વાલીઓ સાથે હાજર રહ્યા હતા. પાલનપુર ખાતે આયોજિત વાલ્મીકી સમાજના પરિચય મેળામાં રાજસ્થાન ઉપરાંત ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં વસતા વાલ્મીકી સમાજના દીકરા દીકરીઓ તેમના વાલીઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ પરિચય મેળામાં સમાજના દીકરા દીકરીઓએ કેટલો અભ્યાસ કરેલો છે તે અંગે પરિચય આપ્યો હતો. આ પરિચય મેળામાં શિક્ષણ પર ભાર મૂકી વાલ્મીકી સમાજ પણ શિક્ષિત બને તેવો અનુરોધ કરાયો હતો. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ ચિમનલાલ સોલંકી, ઈશ્વરભાઈ સોલંકી, દીપકભાઈ સોલંકી સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર દીપક પુરબિયા, બનાસકાંઠા.
આજ રોજ તારીખ 11/1/2026ના રોજ પાલનપુર મુકામે મહર્ષિ વાલ્મિક પ્રબુદ્ધ નાગરિક ટ્રસ્ટ તરફથી પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પરિચય મેળામાં અમારા પાલનપુર તેમજ બનાસકાંઠા શહેરના, સમગ્ર ગુજરાતના માણસો અહીંયા ઉપસ્થિત રહી અને આ મેળામાં પોતાની દીકરીઓ, દીકરાને કેટલો અભ્યાસ છે, કેટલું ભણેલા છે, નોકરીઓ કરે છે કે શું કરે છે, એની બધી માહિતી એ લોકો દ્વારા, માતા પિતા દ્વારા આપવામાં આવેલ. અને આ માહિતી દ્વારા અમે અમારા આ સમાજમાં જાગૃતિ લાવવા માટે, શિક્ષણનું પ્રમાણ વધે એ માટેના અમારા અથાગ પ્રયત્નો છે. અને એ અમારા પ્રયત્નો આજે અમારા 18 વિભાગ તેમજ ડીસાવળ, પાલનપુર શહેર, ઊંઝા, સિદ્ધપુર, અમદાવાદ, સમગ્ર ગુજરાતમાંથી અહીં અમારા એકત્રિત લોકો થયા છે અને એ સાબિત કરીએ છીએ કે અમે પણ હવે આ શિક્ષણ પ્રવૃત્તિ કરતા રહીશું અને વધુ શિક્ષણ પ્રવૃત્તિ અમારા જાતિમાં ઉતરે એ માટેના અમારા અથાગ પ્રયત્નો છે અને એ પ્રયત્નો અમે આ સર્વે મળી અને કરવામાં આવ્યા છે. અને એ આજે અમે સાબિત કરવા માંગીએ છીએ કે અમારા લોકોમાં પણ શિક્ષણનું પ્રમાણ છે અને શિક્ષણ વધશે અને શિક્ષણ લઈશું અને આગળ વધીશું. અસ્તુ, ભારત માતા કી જય.